સુપ્રીમ કોર્ટના આદેશ બાદ Rajkot મનપાએ પત્ર લખ્યો છે. સરકારી કચેરીઓ અને હોસ્પિટલોમાં રખડતા શ્વાનને લઈને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં 39 હોસ્પિટલ, તમામ સરકારી અને ખાનગી શાળાને પણ પત્ર લખવામાં આવ્યો છે. હોસ્પિટલ કે કોઈપણ સરકારી ઇમારતમાં શ્વાન દેખાશે તો જવાબદારી તેમની અહીંયા રહેશે. ત્યારે શ્વાનને સંપૂર્ણ જવાબદારી જે રીતે જે તે સિક્યુરિટી એજન્સીની પણ રહેશે. શ્વાન જોવા મળશે તો સંબંધિત એજન્સી સામે કડક કાર્યવાહી થશે. મનપાનો પત્ર જાહેર થયા પછી પણ સિવિલ હોસ્પિટલમાં રખડતા શ્વાન જોવા મળ્યા હતા. દર્દીઓ અને પરિવારજનોમાં ભારે રોષ છે. શ્વાન કરડશે તો કોણ જવાબદાર તેવા સવાલો થઈ રહ્યા છે. જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા છે, અહીંયા એક બાજુ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, સિક્યુરિટી એજન્સી જવાબદાર રહેશે જો કોઈ પણ આ સરકારી ઇમારતની અંદર, હોસ્પિટલમાં કે શાળામાં શ્વાન દેખાશે તો. પણ અહીંયા સંબંધિત એજન્સીની સામે કડક કાર્યવાહીની વાત પણ કરવામાં આવી છે. મનપાનો આ પત્ર પણ જાહેર થયો છે, પણ છતાં સિવિલ હોસ્પિટલની અંદર રખડતા શ્વાન એ જોવા મળી રહ્યા છે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા સરકારી કચેરીઓની અંદર એક પત્ર મોકલવામાં આવ્યો છે અને આ પત્રને લઈને અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. સુપ્રીમ કોર્ટ દ્વારા જે શ્વાનને લઈને આદેશ કરવામાં આવ્યો છે તેમાં મહાનગરપાલિકા દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને હોસ્પિટલ સહિતના વિસ્તારોની અંદર કેમ્પસની સુરક્ષા એજન્સીને જવાબદારી ફિક્સ કરવામાં આવી છે કે શ્વાન વિસ્તારની અંદર રખડતા હશે કે પછી તેને કોઈ પણ વ્યક્તિ ખોરાક આપતો હશે તો સંપૂર્ણ જવાબદારી જે તે સરકારી કચેરી અને જે સિક્યુરિટી એજન્સી હશે તેમની રહેશે. આ અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો સિવિલ હોસ્પિટલના છે કે જ્યાં શ્વાનના આટાફેરા તો અવારનવાર જોવા મળતા હોય છે. ઘણી વખત જે દર્દીઓને આપવાની રોટલીઓ લઈને જતા વિડીયો પણ સામે આવ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે મહાનગરપાલિકા દ્વારા શ્વાનને પકડી અને શેલ્ટર હોમમાં મૂકવાની વાત હતી, પરંતુ તેની સામે મહાનગરપાલિકા દ્વારા સુપ્રીમ કોર્ટના આદેશ બાદ એક પરિપત્ર જે કર્યો છે તેને લઈને અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. શ્વાનને જો કોઈ પણ ખોરાક આપતો હશે કે શ્વાન સરકારી કચેરી એટલે કે યુનિવર્સિટી હોય કે પછી સિવિલ હોસ્પિટલ હોય ત્યાં જોવા મળશે તો જવાબદારી છે તે હવે સિક્યુરિટી એજન્સીની જવાબદારી ફિટ થશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.